સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson tractor વેચાવા માટે આવેલું છે. જે તમે Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ tractor જોઈ રહ્યા છો. tractor ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે, તાત્કાલિક વેચવાનું છે અને એકદમ સારી કન્ડિશનમાં tractor છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો Massey Ferguson કંપ ટ્રેક્ટરની કન્ડિશન એકદમ નવી કન્ડિશનમાં આખું tractor છે. સાવ ઓછું ચાલેલું tractor ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. તો વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળે, ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની. ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર અને ચોવીસનું, એકદમ નવી કન્ડિશનમાં, સાવ ઓછું ચાલેલું, નવે નવી કન્ડિશનમાં tractor ભાઈને વેચી દેવાનું છે. બે હજાર ચોવીસનું મોડલ છે. tractor માત્ર ને માત્ર છસો ને એંસી કલાક ચાલેલું છે. જે તમે Massey Ferguson જોઈ રહ્યા છો, માત્ર છસો અને એંસી કલાક ચાલેલું જોવા મળશે તમને. સાવ ઓછું ચાલેલું છે. ટાયર કન્ડિશન અને કલર કન્ડિશન તમે જોઈ શકો છો. સાવ ઓછું ચાલેલું tractor તમને જોવા મળશે. નેવું પંચાણું ટકા છે ટાયર છે. ખેતીમાં કે બહુ ઝાઝું ચાલેલું છે નહીં ખેડૂત ભાઈઓ, સાવ ઓછું ચાલેલું tractor તમને જોવા મળી જશે. પાવર સ્ટેરિંગમાં tractor છે, ઓઇલ બ્રેક અને પાવર સ્ટેરિંગમાં જોવા મળશે તમને. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, પાવર સ્ટેરિંગમાં tractor છે, બસો એકતાલીસ ડીઆઈ tractor. ટ્રેક્ટરનો વીમો ચાલુ છે. જે તમે વિડીયોમાં tractor જોઈ રહ્યા છો તેનો વીમો તમને ચાલુ જોવા મળી જશે. ચાલુ કન્ડિશનમાં તમને વીમો છે અત્યારે. બાકી કન્ડિશન જે પ્રમાણે ટ્રેક્ટરમાં જોવા મળે છે વિડીયોમાં તમને, તે જ કન્ડિશન રૂબરૂમાં પણ તમને જોવા મળી જશે. ઓઇલ બ્રેક, પાવર સ્ટેરિંગ, વીમો ચાલુ, વન ઓનરમાં tractor છે. તમને tractor વન ઓનરમાં જોવા મળી જશે. બસો એકતાલીસ ડીઆઈ પાવર સ્ટેરિંગ tractor તમને વન ઓનરમાં જોવા મળી જશે. એક હાથે હાલેલું tractor, માત્ર છસો અને એંસી કલાક જ ચાલેલું tractor છે. બે હજાર ચોવીસનું મોડલ. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે પાંચ લાખ અને સાઠ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર tractor જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તમને જામ જોવા મળશે કેશોદ, જ્યાં tractor જોઈ રહ્યા છો તે કેશોદમાં અભયસિંહ પાસે તમને tractor જોવા મળી જશે. અભયસિંહ પાસે, અભયસિંહ ઝાલા પાસે તમને tractor જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ tractor લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની રૂબરૂમાં ટેસ્ટ ડ્રાઈવ લે ત્યાર પછી પણ લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી tractor વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો વિડીયોમાં નીચે તેનો નંબર તમને જોવા મળી જશે, તેનો કોન્ટેક્ટ કરી લેજો.